મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
બધા જેટલા એટલા બધા એમ કહે છે કે પેલો દારૂડિયો છે, દારૂડિયો છે ને ચકરી છે. આપણી બધા એમ કહે છે કે ચકરી ચકરી આપણે કીધો એ ચકરી કાયદેસર ચકરી તો આપણે જ ગણાય. એનું કારણ છે કે એને તો લગભગ તરત તરત રિંગ લાઈન બોર ચાલુ કર્યો છે, બોર બનાવેલો છે. તો આપણે તો સારું ડોબું ઘેર નહીં લાયા અને તોય બધા એમ કહે છે કે આરો ચકરી છે. ચકરી ધીરો નહીં, આપણી છે.
મારો ચક્રી એટલે બોર બનાવે છે, વાત સાચી છે. દાદો,
ઓહો, આમ તો ચો ઉપડ્યા તમે?
તમે ક્યાં હેડ્યા છો?
એટલે પેલો ચકરી બોર બનાવે છે એ જવરો છું.
તો અમે વાત એવી દોબડી તા તેમ ત્યારથી આયા છો.
એવું એમ તો આપણી નહીં કહેતા કે ચકરી છે?
હોય હોય, ચકરી આપણે ઘણા હાલતો.
હવે ચકરી ઈ કે આપણી આપણી ગણા તાણ
આ તો કોઈ બોરનો ખર્ચો ઉઠાવો એટલે કોઈ જેવી તે વાત નહીં.
10-15 લાખ રૂપિયા થાય
એ વાત સાચી. ઘોડો લાવીને ઉભો કરી દીધો એને તો.
તાણી.
લે હડો હમણાં જા
અને આપણે તો 15 રૂપિયાનું કોઈ 20 રૂપિયાનું કોઈ ડોબું સારું લાયા નહીં.
તો હિલો હડો અહીંયા જા આપણે.
જવું જ પડશે કે હેડો જોતા આવો, હેડો તા ઉભા રહો, તમને વાત કહું.
લે હડો હડો જોતા હો. શું કહો?
આપણી એને ચકરી ગણો છે ને, ચકરી નહીં, બહુ માઇન્ડેડ વાળો છે.
હોય, એ વાત સાચી તમારી ક્યાંય.
અને આપણે ગમે તારે પૂછો ને તો શું કે ખબર છે?
શું કે?
કે મારા પાસે તો રૂપિયો જ નહીં, કે હું ચકરી છું, હું દારૂડિયો છું, પૈસા બધા વાપરી નાખ્યા.
પેલા સાપ આવે કીધું ખબર છે?
હોય મારા પાસે તો કે રૂપિયો નહીં.
તો શું કહેતો હતો? તો પછી તાણે આ તો એવો છે
એવો છે તાણી બધા વેણી વેણી એક એક રૂપિયાનો હિસાબ કરીને જો છે બોર કર્યો આખો તાકો 15 લાખ રૂપિયાનો બોર એટલે કોઈ હોલો થાય છે?
તાણી. અઠવાડિયું નહીં થયું પાછું ઉભો થઈ ગયો.
અઠવાડિયામાં તો બોર કરી નાખ્યો યાર. ઢીંગવાળા બહુ આકડા છે, બહુ ફાસ્ટર લાગે છે.
ઊભો તાણ
તો આપણી તો હજી કશું સારી બોડી બકરી ઘેર નહીં લાયા
તમારે કેવી વાત સાચી છે. ડોબું નહીં લાગે કે સારું આપણે તો
તાણી. તો હવે આવું ને આવું કરશે તો આપણે શું કરશે?
આ તો જાય એને પાણ
એને પાસે શીખ લેવી છે, કોક શીખડાવે.
શીખ લેવી છે.
આપણી આ હોશિયારી કરે છે ને આપણી, એટલું જ છે, બાકી આપણા બુધો નથી.
હોવે હોવે, બધા ચકરી ચકરી કરી પાછા એમ તો મને ચકરી તો આપણને બનાવી જોઈ રહ્યો.
એ ચકરી નહીં, આપણી ચકરી છે. બની જ જો કે તાન હાલ 15 લાખનો બોર કરીને ઊભો કર્યો છે.
એટલે હડો એ તો આવું છે
લ્યો, તમારા પાસે 15 રૂપિયા છે તાણી?
તાણી. ના હોય આપણા પાસે હોતા છી
કેટલો હોશિયાર માણસ છે જો,
બસાવાળો મોણા ખરો પાછો.
એક એક રૂપિયાનો હિસાબ લે કરે છે મારા બડો.
હોવે તાણ
તો આપણે એમ કહે ચકરી છે, ચકરી તો હીરો નહીં, આપણી છે.
આપણી.
કેટલે શિખર આ મજૂરી કેટલે કોમ લાવ્યું જોતા હોય મને તો આખો થઈને શાંતિ. કેટલે આવ્યું કામકાજ? પતી ગયું ને? તૈયાર થઈ ગયું એમ ને? એમ ને? હા, તો હું ચેક કરું, જોતા આવું. હા, તમે જોઈને આવો એમ ને? હા, હું જોતા આવું હો.
હવે તો પાણી કાઢીએ તો ધોકા મજા હશે હવે તો. હા, જબર બોર બનાવે હો. પણ આપણે તો
એને કોણે કાઢશે?
હા તો ગયા વસ્તી મેણા મારે, પણ હવે ખબર પડશે કે મારો ચકડી હતો પણ બોર બનાવ્યો. આમ તો કોઈ રાશિ નથી, પણ થોડું થોડું ભેગું કર્યું હતું. હવે પાછું કુંડી બુંડી બધું બનાવી નાખવું છે ને વસ્તીને ભાગે પાણી આલવું છે.
જો કે લે, આયસર લાવી છે નોઈને તો કપચીન બપચીન બધું કપચીન બધું કમ્પ્લીટ થઈ રહ્યો બોર લાગે છે.
બોર કમ્પ્લીટ થઈ રહ્યો લાગે છે, રોડ ખેંચવા માંડ્યા જો.
હો તાન આયસર ભરાવા માંડ્યું ને.
હોવે
ઓહો, જો કે આ ચેવડો મોટો ઘોડો છે.
તો મોટી જ હોય તાણ
ભાઈ જબર મોટી છે.
તાણી.
આપણે પેલી ઓતરી જોવો ખરી પાછી હજી પાડી હોય તાણી કે
હોવે સર, પેલા કુવા ખોદી ખોદી આપણે ધંધા થઈ ગયા છે
હોય. અને આ પેલી ઓતરું પાડ્યું છે આવડું મોટું.
તાણી. તો આપણા ક્યાં હતા? આપણા પાસે નતું આવું, હાથે ખોદતા હતા.
હોય તાણ જડો એમાં કા આ રીંગે હારી છે. આપણે હમણાં ઓટો મારો હડો.
ચલો
ઓહો, જો કે ઓ બધું કમ્પ્લીટ થઈ ગયું છે લાગે.
ક્લિયર થઈ ગયું જો.
નળ બળ બધું ઉતરી ગયું છે.
એ ચક્રી વાહ, તું વાહ,
ઓ તારી, આવો આવો લ્યા. શું કહો?
તું આટલા દાડા શું આમાં બધાને ડફોડ બનાવતો હતો?
એ તો ખબર પડી ને હવે. જો ખાલી આ
આ ઘોડા જેવું ઊભું કરી નાખ્યું તમે તો લ્યા.
થઈ ગયો બોર, તૈયાર થઈ ગયો.
એવું
હવે તો બંબો પાડવાનો છે.
શું વાત છે?
તાને
અમને આમ પાણી આલશો કે નહીં આલો?
તમે તો ગતું એકર પાણી નહીં મળે. મેણા મારી મારી રહ્યા, જેટલા મેણા મારી તને ખબર છે ને?
પણ મેણા તો તમે રખડતા એટલે મારતા તમે.
રખડતા હતા બધા ભેગું કર્યું તો કોઈ નતો રહ્યો.
એટલે ભયા ના થો, થોડા ભયા ના થો આમ.
એ તો વળી મારા ખાઈ જાય છે ને, ના આલો ના આલો. હવે તો પોતે માલિક થઈ ગયા આપડે તો.
હવે તો તમે તમારા મરજી ના માલિક.
હોવ જ ને તા
વાત સાચી.
કેટલો ખર્ચો લાગ્યો છે?
ખર્ચો ખાસો છે, હોવ જ ને તા.
એવું એમ? કેટલો થયો છે અંદાજે?
અંદાજ તો શું સોપડામાં લખેલું છે, છેલ્લે હિસાબ કરી બેઠા બેઠો પછી એકલો.
હા, એવું એમ 9-10 લાખ રૂપિયા થયા છે ને?
હોવે વધાર હોવે
વધારે થઈ ગયા એમ?
15 લાખે પહોંચવું છે.
મફત નહીં થતો.
મારે ચક્રી લાગતો પણ જબરજસ્ત કઈ નાખ્યું ને.
આપણી ચકરી છે તો બાઇન્ડેડ છે
હોવે
આખી જિંદગીની શાંતિ કઈ નાખ્યું ને.
જાણી.
માઇન્ડ વાપર્યું, માઇન્ડ.
કેટલા દાડા છે રિંગ લાયે?
અઠવાડિયું
અઠવાડિયે બોર થઈ ગયો.
હોવે
એટલે મહિનો મહિનો કુવો ખોદતા અમે તોય નેટ સુવે ના પોકતા.
ભગવાન હવનો હોય.
શું વાત છે?
તાને
આ રિંગ ચોકથી હારી લાવ્યા તમે.
નવી પેટી લાવ્યો છું.
એવું છે એમ?
જો જે ફરે ખાલી જો. તાને
ઓહો, આ રિંગ જોઈની છે.
જોઈની છે રિંગ?
આ લખેલું છે,
હમણાં જો
આ લખેલું છે જો.
ઓકે, આ રહ્યું. એડ્રેસ બેડ્રેસ બધું સારું લખેલું છે પાછું ભાઈ.
ભાઈ રીંગે સારું છે. આ બોર જે કરે છે ને માણસો, એ માણસો બહુ સ્પીડ વાળા છે.
હોય
રીંગે સ્પીડ વાળી ઘડીકમાં અઠવાડિયામાં બોર થઈ ગયો યાર.
ઓય માણસો રાત દાડો કામ કરી ખરા પાછા.
જાણે
એ તો રાખે છે એવું, એમને નહીં રહેતા.
એવું.
તાને એમને ખર્ચો કરવો પડે, થોડો ઘણો ગહારો વેઠવો પડે.
એટલે અમે તો મહિનો મહિનો કુવા ખોદતા ને તો નેટ 5-10 માથોડો જાતા,
તો તમે ગહારો નહીં વેઠતા હોય
પણ આશે નાશે ખોદતા છે ને ગહારો હોય.
તો આપણે સારું રાખે ને તો એ ઓટોમેટિક આપણે પેલા કરી.
હા,
આ પેલી સોકડી બોકડી હમણાં ખોદાય છે.
પેલી સાઈડમાં જોવા જાવું છે, હડો
લે હેડો હમણાં જોવા. ઓય
વન તો ઉપાડી સોકડી ના છે.
એટલે ના નખાય, આ તો ચકરી છે.
લેડો જોતા હડો
ચકરી તો આપણી છે.
એ તો હવે આપણે બની ગયો ચકરી, પેલા હીરો હતો કે પકડ.
હડો બતાવો લે.
ચીવડો મોટો ખટારો છે જોકી.
અલ્યા ખટા નહીં, રિંગ છે લે.
એટલે પણ કોઈ નહીં છે રિંગ.
અલ્યા નાયતા નહીં, નાયતા નહીં.
ક્યાં ગામની છે? નાયતાની છે.
ઓય આ રી ચોકડી જો હવે પડવું નાવું છે.
નાયતાની રિંગ છે. ના ના, તો પડાય છે.
પકડો ના.
લે પેલા તો ઘણો નાખ્યો તો મને.
અલ્યા મરી જા અલ્યા,
ના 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 ના
ઓય ના નખાય લે, મોય ના નખાય. હવે તો તમારો આમ બળત જ નહીં ને.
અમે ના બળાય.
ના, બળતું બળદ ખરી કો તાન
આ બોર કરેલો બળતું જ હશે પા થોડું ઘણું તો.
બળદ ખરી શેર શેર ઓછું થાય.
ઓય
આ જો કે આવડા આવડા ભૂંગળા ના છે હોય જો કા.
હવે મારા બેટા શું કી
બધું જો ખાલી.
આ પેલી મગા હેડો. ઓ આ બધું ચમડા. ઓ હેડો હેડો હમણાં હેડો. ઓ જો કા ઓ વાને તો અમે ના પડતા છે યાર રોજ.
અમે ના પડો તમે.
અલે દાદુ, અને હું શું કહેતો હતો, આ પેલો કશો ને પૂંજો બધા બળી જતા છે ને
હા બોલ. એટલે એને શેર શેર ઓછું થતું તેમાં તો આયા જ નહીં.
તેમને બળતા હશે હો.
હીરા ના આવ્યા તો
જબર પડે છે.
હા તેમને આયા કદી જોવાય નહીં આયા પાછા આટલી ઘડા.
ભયમ રાજી નહીં રહ્યા. તેમાં હીરા ભયમ રાજી નહીં, તેમાં આ નહીં.
તમે આમ આયા ખરા પણ મારા આમ બોલતા પણ આમ રાજી જ છો એમ.
રાજી રાજી ને ભાઈ.
ભયમ રાજી રહેવું પડે.
કેટલો હરખ આવ્યો મને તમે આયા છે.
હો તાણ અમે કીધું હેડો આજ તો ઓટો મારતા હોય.
તાણી તાણી
અને એમાં ભાઈ બોર કરાય યાર, કોક દાડો પોણી પીવા થાય તાણી.
હા શું અને બધા ભાગે આલ્યું.
હા વાત સાચી, ભાગે હાલું તો પડશે જ તાર.
અને આ સોકડીઓ પછી પૂરી દે તમે.
કઈ રીતે જોયા આ તો પછી પૂરી ના બુલડોઝર લાઈન
એવું
એવું એમ એવું છે
આપણા કોન્ટેક્ટ બધા જ પાછા.
શું વાત છે?
એમ.
હા નહીં
ઓહો તમે જબર કઈ નાખ્યો લ્યા.
જો આ રી ચોકડી આખા અડધા વીઘામાં જો
અને આ જો ઓમ ફરી ઓમ ફરી ઓમ પાછો આવતો તો શું હોય?
આ બધું ઓય પેલું ના જાય, પેલું અંદરથી નીકળે મળ,
હો મળ.
આમ થા
આ બધું મળ નીકળ્યું
હા હા
ગમે એમ કોઈને બોર કરવો હોય ને તો કહેવાનું કે ભાઈ નાયતા વાળાને લાવો, નાયતા રિંગ લાવો તો ફટાફટ બોર કરી નાખીશું.
રિંગ હારી છે પાછી.
અઠવાડિયામાં.
રીંગે હારી છે. માણસો કેટલા સ્પીડ વાળા છે, રીંગે એવી સ્પીડ વાળી છે.
તાણી અઠવાડિયામાં તો બોર ઉભો કઈ નાખ્યો લ્યો.
તાણી અઠવાડિયા બોર થઈ ગયો.
તાણી
અને આપણે તો મહિનો મહિનો ઓડા કુડતા ખબર છે ને
એટલે મહિને મહિને નહીં થતો.
ઓ ઓ પેલા કોટે તોને મરી જતા.
તાણી. અને આ તો અઠવાડિયામાં બોર થઈ ગયો તો કોને 15 દાડે તો પોણી બહાર આવશે.
તાણી 15 દાડા થાય નહીં હવે.
તો આપણે શું કરશું?
એ તો ભાઈ સમજીને આપણે પોણી આલશે તો
એટલે અમને પોણી આવી ગયો આમ ચકરી
આવી તો આલ્યો આલ્યો
હાલે ને.
અમે પેલા જેવા નહીં પાછા.
આવો આલ્યો આલ્યો આલ્યો.
હા એમ અમે રાજી હતા એટલે આયા છો બે.
એટલે તમે બે આવ્યા છો ને, તમને બેન પોણી આલ્યો બતાવું.
હા,
જો ઢગા ચેવડા ચેવડા કરેલા હોય ને તો
પણ તો જેસીબી કરીને છોકરીઓ ખોદાઈ છે.
ત્યાં મરુડી તો ઓમ થઈને ઓમ થઈને ઠેર આખા ખેતરમાં ફેલાણો છે.
અને હીરો ચકરી શું કહેતો ખબર છે કે આ હું મજૂરી કે જબ્બર રાખું છું, હેડો આપણે તંબુ જોતા હોય કેવું લીયા
પછી હડો આપણે ત્રણ દાડા મોય પડો
મોય ના પડે, મરવું છે કોઈ. હેડો તમુ બતાવ ઉભરા જો ખાલી
એટલે મોય ડૂબી જાય એવડો ખાડો
ડૂબાઈ જાય ને, પણ આમ ના પડે.
એવું છે.
અને એવા જૂના પાણીમાં આપણે નાતા છે. હવે તો બોર ભૈયા નવો કર્યો છે, નવા પાણી નહીં નાવો.
કુંડી એમ પડશે ની.
હા, કુડીએ પડશે.
કુંડી બનાવું મોટી અને મોટો અવાળો બનાવું, બધા ભેગા થઈને ના પેલા
સાચી વાત છે. હા એવું છે એમ.
હા, પેલા નહીં ના દે હો.
નહીં નાવા દેવા પણ. હા હેડો તમુ બતાવું.
એ તેમાં આ નહીં
હોય
આપણે ઓને હારું હારું રાખો તો આપણે પોણી આલે,
ઓ ના આપણે પોણી મણાય રહ્યા. પેલા પેલા શેતર હુકોય છે ને એટલે હડો
પોણી બનાવી રે. હા હોય, ફોલે ફોલે હાથ ઉપર આમ નેસે હાથ રાખો એટલે હાસી હાસીને ખેંચી લ્યો, સોલાય ના બધી.
આમ થોડાક આસ્તે હેડો. તમે બોર કરો છો, ઉતાળ હેડો છો.
હોય કણ ઊંઘી મજૂર પાછા
એવું
આ રિંગ
હોય
રિંગ
વાળા ઊંઘી હોય એમ
હોય કે હોય.
વાળા ઊંઘી છે. ઓ તારી
ભૂત.
જો કેટલી સગવડ છે, ગોદડા બોદરા કેટલી સગવડ દો ખાલી.
ફૂલ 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 સગવડ છે.
તો પછી
આ મોસમ બધા તમે આવેલું છે ને ઊંઘવા એવું એમ.
બધુંય હોય જ ને, કહારો બેઠવો પડે કે આર્યું કર દો
આ એનું ઘર નહીં. ઓ ઘરે અસલ બનાવી છે હોય ને તો.
બની આલ્યું કચે બધું. આમ જો ખાલી મોય જુઓ તમે, મોય જુઓ
હવે આર્ય એમ છે કે હું મજૂરને જબર રાખું છું, આપણે જોવું છે મોય શું રાખ્યું છે.
જોતા હો
એ જેટલો જો થયો લે.
ચા બનાવી છે હવે.
ઓહો હો, તૈયાર છે. શું ગેસ જો
ગેસનો બાટલો બધું રાખે હતો લે.
બધુંય ફૂલ સગવડ રાજી છે.
બધું ક્લિયર રાખ્યું છે. શું વાત છે?
તાણે સારું રાખે તો હીરા આપણો નમી.
સારી સગવડ રાખી એને.
શું કેવું?
એ વાત સાચી, વાત સાચી.
સાચી વાત.
હાડો.
અને કોમ સારું કરી, કોમ સારું.
હા
હા,
એટલે એ આ પછાન તો ઓબા જેવા છે શું કે.
ઓબા ચીવડા ચીવડા પણ કેરીઓ જબર આવી છે.
ઓવે ઓહો
કેટલા વાયા છે કાર્ય ફિનિશિંગ.
ઓને તો તને કહું, હવે તો તને લીલી વાડી થઈ ગઈ, પણ આપણી
આપડી તો હુકી હુકી જ જાય એવું લાગે મન તો.
એવું લાગે છે આપણે કશું વધાર્યું જ નહીં.
ઓવે વધારે જ નહીં.
વકીલા શેકલી કરી
જો અમારે તો ત્યાં બેઠા જો તે જો લે, આ જો કા ત્યાં બેઠા છે. હવે લે આ અમારો છોકરો
એટલે આ તારો બાપ બોર કરે એટલે તને કોઈ પડી જ નહીં.
જો
કે તું આવતોય નહીં.
તો અમાર બા કરે છે કે
એટલે થોડો આકામ રાખો, આકામ રાખો ને બગડશે પછી.
આ કામ તો રાખું પણ હું ઈકન કોમ કરું છું અને અરે વગાને બેહી રહ્યો છે.
હા
એટલે આ તો કશું ના કરી નડ તો કહેવાય.
સાચા સાચા નહીં ગયોડ દાદા.
લ્યો શું કરવાનું માં કહેજે.
શેને સાચા છો? એ જરા છો શેને લાગે
કેણા થાક ના લાગે લાગે બધી.
હજુ તો સડતું લોહી ના કેવા હોય.
તાણી?
અને અરે ઉતરતું થાય શું કરશે અરે.
અને હજુ
હા, આપણી ઉંમર ના થાય ને તો અરે લાકડી ઓમ હેડજ્યા ઓમ.
સાચી વાત કશું ના કરે. અરે હોમાં પડે અત્યારે, હોમાં પડે શું કરે?
સાચી વાત છે.
અરે
હા પણ કેરીઓ બેરીઓ મારું ઓબા બોબા જબર હંકારી છે.
આ જો હવે તો તમારે બોર કર્યો છે અને તાકો લીલી વાડી થઈ ગઈ છે.
હોય
અમારે તો હજી કને એવું ને એવું જ છે. તાકો વકીલાશ જ કરી અમે
જો
તો અમારે તો બધી હોય, અમારે હોય.
મથવાનું રાખો મથવાનું.
કે અમારે મેણા ઘણે મારા કાકા મારે નહીં.
હોય એ તો તમે બધા પા
આ તો બાપ ને બેટો બે એક જેવા. પેલો છોકરો પાછો દોઢાઈ સિવાય નહીં બોલતો.
બે દોઢાના ખર્ચી જ
આ બધું જોવા આવ્યો બતાવવા આવે.
જો હડો આપડા આગળ હેડો.
આપણે હેડો
જો હડો આગળ. અરે હવે હમણાં ચોથા હોય હેડો ટેકરા સડીને જોવો.
એવું
જોવું છે?
હો તાન સારું રસ સડ્યા હોત તો
સડો ટેકરા સડો તમે તાર.
વેચ વેચ ના.
સડજો.
તમે તમારે જો ને તમારો ધક્કો મિલીને ચારી નાખશે પાછ.
હું તો આખો દાડો ટેકરા પર હોય જ છું.
એવું છે.
હોય
ઓહો શેના સાથે તો દાદુ જો, દાદુ જો અમાર
એટલે મરે મરે
આવા ટેકરા કર્યા હવે કીધા હતા કે પોસી રેત છે.
પણ બોર હોય કે તો ટેકરા જ હોય તાર શું હોય, ખાડા હોય?
મારા બેટા ધૂળ ધૂળ કરાયા.
થોડોક જોઈને હેડ, આમ થોડોક જોઈને હેડ તું.
પણ તું એ કી ના તા ઉભરી કોરા થઈને હેડ એમ તું એ જોય
એના કદી આ ચક્રી હારું ના કહેવાય, ડોલાય છે કે?
ના,
પણ તો બધું બંધ કરી નાખ્યું પાછું બોર કર્યો તારનો.
એ ચક્રી નહીં, એ બધાને ચક્રી બનાવી ગયો છે.
અમે ચકરી છે એમ કે.
હાસુ હવે ત્યાં જો ખાલી કેવું લાગે છે લોકેશન.
એ આમાં ધમકું મિલી વચ્ચે મજા આવે.
આપણે જ ના મારા, પણ ચકરી મરાયું હોય ચાલે.
એટલે તારે શું મરવું છે?
એ ભાઈ, તું ધમકું મારી ગયું છું આમાં?
શું એટલે મારે મારવો છે?
મુહૂર્ત તમે કરો કે
ના, આમાં તો બીક લાગે છે.
એમાં બે જણા છે, એમાં તાર મારવો મને
અમે આજ નવા નવા એટલે અમને બીક લાગે.
ના, મારવા નહીં, બીક લાગે
તમે તો અઠવાડિયાથી હોય નહીં.
તાણી.
આરો જબર ભો પડે છે, નાય છે રોજ.
એવું
હોય
નાખું ચોકલો ચાલીને ભમીને નાખું.
શું વાત છે? ડૂબી જાય જા તાણી,
છોકરું છે નહીં, મરી જાય તો વળી. આ તો સાચી વાત છે માથા.
આપણા માથે આવે.
હવે જો પણ આ મરુડ કેટલે જોશો, ઓમ થઈને ઓમ આવે છે.
અને બોર કરી એટલે આવું નીકળી જા.
બધું નીકળે.
ઓહ, આપણે પણ જો કદી જોયા જ છે, આપણને ખબર હોય.
જોયા છે. હા
એ તો એને નહીં જોયા, પણ આ તો કર્યું છે ને એટલે ખબર હોય કે
બોર કર્યા હોય તને ખબર હોય કે
ભાઈ, આમી કુવા ઘણા ખોજ્યા, તને કસન ચોખ્ખું ના
બોર તો નહીં કરે?
આ સોકડીઓ ગાળવા આલ્યું તમે હાથે ફટાફટ ગાળી નાખો.
ગાળી નાખો.
હું એ કદી જોયા નતા, પણ આ તો બોર કર્યો તને જોયું.
હા
એવું
અમે તો પહેલી વાર બોર કર્યો છે.
એવું
હા, પછી આ સોકડીનું કીધું તમે ગાડી આલો ફટાફટ બહાર કાઢી આલો.
હા, આ ના ખોદાય તો કેટલું ઊંડું ખોદ્યું ખબર છે?
કેટલું છે એવું?
ફૂલ ડીઝલ લાઈન ખોદાયું છે તાની.
બે ત્રણ માથોડું છે.
ઓય
આ ફૂલ ડીઝલ કરે જેસીબી કે દેશી ભાષામાં કી
આપણે હવે ચો આવડે છે બધું તાની.
એને બાપડા ના આવડે, આપણી ઉંમરનો છે.
હા,
ના, સાચી વાત છે.
ફૂલ ડોઝર જ ક્યાંક તાણ આની.
આમ તો ફૂલ ડોઝર જેવો હીરો જ લાગે છે ને.
હા હા હા, ફૂલ ડોઝર છે જ હીર્યું ચાલતું.
હમણાં શેટા ભરાઈ જવા લપકોના એના દાહો મોય
હું તો બહુ ઊંચા છે તો છેટ્ટર હું તો ના પડું.
એવું
એવું છે ને.
હોય
લો હડો પેલી મકા તું રિંગ જોવાનું બાકી આપણે.
લો હેડો, રિંગ જોવાનું બાકી સરજુ.
લો હડો, તમે વર રાખજો ને તમે પાસે
હાસી
પડો એટલે મરશો લે, એ મરો લે એ.
એટલે પછી જોડે રહીને પાડતી
તમે તો રિંગ જોવા અમે મને જોખમ આલજો, તો મારા ખર્ચો આવે છે અમે ખર્ચો આલજો.
નેસો ઉતાર તું.
હેડ્યો
પકડજી.
તમને ખબર તો છે મને તકલીફ છે, શું લઈને આ ઉપર ચડાવો છો?
જાઓ
એટલે મરી જાય.
ભાજી નાખશો તમે મને.
લે ના ભાગી બોલા.
હા તો થઈ ભાઈ દા એક પાજેલો છે ને મને
એ પકડો પકડો, ટેકો કરવાનો.
તારો બોર દોવાય, મારા ટોટિયો મસ્કાણો
તો પર તો હોર રાખવી પડે, ના ખબર પડે.
આ આલુ છે, આ તમે આ શું રાખો, મને આલો.
થયું નાય. તારું કોમનું નહીં લાય.
હેડ્યો
ઓ રાખો તા, આમાં નહીં જોઉં તું.
તારા મને કોઈ પગ લગાશે, હાથ પગ તો હાજા છે,
તાણી
તમે પડે અમે તો આખલા લડાના એટલી શેપટ ઉડાડી છે.
શી ખરી.
પણ તો શેપટું હોય તો શેપટ જ ઉડે, કશું ઉડે.
આ તો મને આખલા જેવો છે જ,
સાલ તો જિંદગીથી આખલો જ છે એક નંબરનો
આખલો જ છે.
અલ્યા તને ખબર નહીં, હું વકરી ગયેલો ભૂંડ છું.
ફૂલ જેવો લાગી જ છે અમે.
તાણી
વગડાનો વિફરેલો ભૂંડ. હા, ઓરે હેડો
હા હા, એ જ છે. જો
જો
ઓહો, મોનન બોનન તૈયાર લઈને સીધા કારીગર તો.
એ તો હવે રિંગ ઉતારવાની છે ને એટલે.
એવું એવું સિયા ગમની રિંગ છે?
ચાલુ છે. એ નાયતા નહીં નાયતા એ નવેસર નાયતા.
હા, કેટલા દિવસથી ચાલુ છે?
6-7 દિવસમાં બોર બનાવી દીધો. બહુ સરસ બનાવ્યો યાર, બહુ સ્પીડ વાળું કામકાજ છે, બહુ મસ્ત કામકાજ છે ભાઈ.
નવી રિંગ છે નવી.
રિંગે નવી છે, માણસો સારા છે.
ઓય તાણી
મારે ઉપર ચડીને જોવું છે.
એવું છે?
હોય
ખર્ચો હારો કર્યો પાછો.
આજે 15 લાખ રૂપિયા થાય તો મને ખબર છે.
ઓય ઉપર ચડવું છે?
મારે તો ઉપર ચડવું છે.
તો પૈસા ચોથી લાવ્યા આટલા બધા?
એટલે અરે પણના ઉપર ચડે મરી જાય. લે અરે
એ શોખ મરી જાય. હા, આટલા બધા પૈસા કઈ લાવે?
પડ્યા તા
ઓ
રાશી રહ્યો તો.
આ કેવું ભમે છે, આ કેવું ભમે છે બાબા.
એ નેસો ઉતર, નેસો નેસો ઉતર, નેસો ઉતર.
અલે મરે મરે ઉતાર ના ઉતર.
ના ઉતારું,
અલે ઉતારજો મને.
ફરી લે, ઉતર ઉતર, નેસો
મેં કીધું પેલા ઘોડી તોડી નાખું.
તમે લઈને આવ્યા તો તમને શું ઉપર આવ્યા તો?
નેસો ઉતર.
ના ઉતારું,
લે કહું છું, નેસો ઉતર.
એટલે ઉપર તારા પાયે શું ખાલી કરી?
ના ઉતારું. મારા પાસે તો રિંગ ખાલી છે.
અલે પણ એ મરે ઉપર ટક્કર બેઠી જાય મરી જાય.
પેલા છોકરા બે ડોલ આવી ગયા, એક ડોલ ડોલ.
ના ઉતારું લે.
અલે મારે કોઈ પંતી રાજી કરી તું ઉપર ચડ્યો છે.
એ પેલા નેસો ઉતર ને હમણાં ભાઈ જાય હમણાં.
એટલે મગજ નહીં,
આવી ઉતર.
મગજ નહીં, ગોડો લાગે.
ચાલ મગજ હતું એને.
એ આ કેવું ભમે છે તું
મોય પીવું છે? ચાલો આપણે કોકરી ખાલી
વાજે ભાઈ ગાલો વાજે.
નેસો ઉતર, નેસો ઉતર.
વાહ, તો લાગે
એમ તો બધી ખબર સારા. કોઈ એટલે નેનો છે.
એનો પણ તો હમણાં ભય ઉતરી જાય સુખ શાંતિ.
જરા જો. હા,
કોઈ પણ હોય કોઈ પડ.
તું આમ થવા છે, ઉતરાય છે મન.
એ મેં તો ખેંચી ભય નાખું.
ના બરાબર, તું હમણાં
એક પણ આ ગારો તો હોય તો શું લે આ સડે તા
બીક લાગે છે.
તું તારા સડે તાર ઉપર
નતર
તારી
ઝાપટા હોય થોડોક મારું ભમાવું હોય.
ધોકો નહીં એટલે તાપો નથી.
આ સારું છે, વાત સારું.
આ ના દેવાય, વાગે હમણાં ભાઈ જાય.
કેટલા પાવરમાં આયા તું પણ ઢુકી હોય ને વળી બોર કર્યો છે નવી નકન નો.
પૈસા ખર્ચા નવેરો નહીં કર્યો. ઉપર ઉપર તારા બાઈક ઉપર શું કાલ્યું છે કે થડી ગઈ તાણી
જોવા સાઈડ હતો.
હે એ ચકરી છે બરાબર. આપણે હાલ ચકરી બનાવી ગયો છે. હાલ તો મારા તો મારી ખંભી પડશે ને પાણી નહીં આ લઈ રહ્યો
દાબમો છે, દાબમો છે, હાલ તો બધા દાબમો છે મારા.
હાલ તો ખમાસ હતા,
એમાં તો વાત છે.
ઓય દાબમો છે ભાઈ.
તેમાં ખમાસ.
એવું છે.
ઓય
હાલ અમાર તારી ગરજ છે એટલે
હાલ તો કેટલા દાબમાં થઈ ગયા તે હાડો.
કડક લે પેલા રોડ ઉતારી હમણાં તો.
હેડો.
આ શું કેવાય આવું? આ ડાફલો ફાડી લેલું, ડાકા ફાડી લેલું
આ લોક લોક ઓય લોક મારવા
આ તો પોનું છે, પોનું.
કોનું કેવાય એમ?
ઈ તારે કોણ
ઓય આજુ ને
હા,
અલ્યા વગાડે લે વગાડે
આમ કરી આમ કરી ને
ગળા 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 વગાડો.
વગાડે વગાડે લે વગાડે.
આમ ભીડાવાનું છે, પોનું છે.
આર્યો મને લે મગજ ઓછું છે લે.
એવું છે?
ઓય
ઓ પેલા હથોડા જેવડા જેવડા હવડા હવડા હથોડા જોગ લે.
ઈ આવું પડે અમે ઢાસ લઈ.
તું તો ના ઉપાડી નાખે થોડો આર્યો.
ઓય કોણ મુ તને ખબર ના હે હું હજી કે માગી
હોય ભારે છે એટલે મરી જાય ખબર ઉપાડવો તો મને
ઈ મને બતાવું હું
એટલે
તો હવે ઉપાડ અમે ઉપાડી કા
એક કે અથોડા તો હમણાં જો કણ
કોઈ દિવસ આ ખબર પડે. આબુ તું દેવા થોડા વગર.
એ જોર કાઢવા છે, કાઢો બીજા બીજા જોર કાઢવા નહીં આપડે.
હોય આ તો થઈ રહ્યો એટલે આ છે થોડા દેવા.
હાડો આ જોયા જો કર
આ તો
હજુ ખાલી ઉપાડી દાદુ, ઉપાડી કો તમે.
આ તો ઉપાડવા જાય ને તો વાતડું તૂટી જાય આપણું તો.
આમ તો મોટી મોટી ફાડતું તું.
એવું એમ?
એ તો પણ હું મોટી મોટી ફાડતો હતો, એ તો આપણું કામ નહીં. જે રિંગમાં કામ કરે ને એ માણસાનું કામ છે યાર.
હું આટલા દા રિંગ આજ હું અડ્યો નહીં.
ઓહો, આ તો મારું ઉરું દેખાય લે.
થોડું દેખાય ને પાઇપ આવે ને
એવું આવે એમ?
હા, કોટા આવ્યું મય.
ખોટા આવે.
વાને વાટાવાળું ભોડું કરીને માં ખાલી દો. હાજી હસકી તું
મય ના જાય, ના જાય, ના જાય,
એટલે રિંગ બોર તો કર્યો છે, સાબા મેલાય કે
મેલાવ મેલાવ ચા ડોશી તો નહીં પણ કારીગર મેલે હી.
કારીગર મેલે નહીં એવું છે?
ડોશી તમને નહીં ખબર રહી નથી.
તમારે ક્યાં ડોશીનું ઠેકાણું હોય છે વળી?
ડોશી હવે તો ખબર પડશે કે મારો બોર કરી નાખ્યો એમ નહીં ખબર પડે. હવે ઓટોમેટિક આવશે, હાથે મેલી જાય.
એ વાત હાચી, હારું પણ ના આવશે. હાશે મેલી જાય.
ફેર ઘેર મેલવા આવશે, તમારે લેવાય નહીં જવું પડે.
ચા તો આપણે આપણા તંબુ મેલાવે છે ચા.
લેવાડો હમણાં જતા.
હડો કારીગર મેલકતા
એ તો રિંગ વાળા કારીગર મેલ્યો છે ને એવું.
અલ્યા
ચા બનાવે તો એક જણા ચા પીવો ને ખુશ થઈ જાય.
હા એવું.
હા, વાત તો આપણો મને ઘેર તો કદી નહીં પાડ્યો. આ મેલતો છે
પણ ના, એ તો રૂપિયાની ચાર કરતો તો ભેગી કરી કરીને જો બોર કર્યો. તમારું કોમ છે?
હા
એ તો એમ જ તાણ.
તમે વકીલાત જ કરી છે આપણી બધાની.
લેવાડો હવે હમણાં તો.
હેડો રિંગ કરજો.
હેડો તાણ.
ગાડીઓ સાથે તમે કુદાય
તો કૂદવું પડે.
અલે અમે રોજ કૂદા છે.
અરે રોજ નહીં કૂદતા. આમાં આવતા
અમારે
પકડજો,
લે
એટલે આમ તો ફોટો લાવ્યો તું યાર.
બીક લાગે છે.
તું આપણ લઈ
હા હા, હીરો મેલ, હીરો મેલ, હીરો મેલ.
બધી વાતે ભાઈ નહીં મેલું ફોટા મેલું
તો કોઈ મેલ
લે આયરો હવે.
બીજી ફોટા
જમણા હેડું
આ પડી મોય પડી.
છોકરા હમણાં આવશે. આ તો મારા બેટા એ તો નેટ
એનું મોઢું કરે છે પેલા નોળિયા જેવું.
નોળિયા મુઢો સાથ રહ્યો અમે.
જોક પણ આર્યો કેમ કરે છે
હા, પછી નોળિયા મુઢો સાથ રહ્યો.
હેલો
જેટલા પાવરમાં આયા તારા મામા, હું તમારા બે કરતા મોટો છું.
ફોટા પણ આજ તો દાબમાં છો.
તો દાબમાં છે એટલે તમે બોર કર્યો એટલે દાબમાં છો.
કેમ દાબમાં કરે?
આમ તો પાછો મોટો છે એટલે ખોટો થઈ રહ્યો.
દાબમાં દબે નહીં યાર.
હાલ તો રાખવો પડે.
હેડો બે ની ઓબે બે હેડો, ચા બીજો મગાવો.
હડો મગાવ મગાવ.
વકીલાત જ કરવી છે મોટી મોટી.
તે હવે તો બધું કરશે.
આ જો કે આ કેવું બધું છે, આ જો કે કેવું બધું છે. એ પછી આ છોકરાને કોઈક શિક્ષા લે. હું આમ આ ઉંમર વાળો થઈને પોકેટે બેઠો ને ઓછે કે સણી બેસી ગયા.
હાથે કરીને બેઠા તમે.
થાપાવો કે
એટલે અમે થાપા અપાય ના સારું લાગે,
મૂલ તો માર ભાઈ છો તમે ત્યાં થાપાવાનો, તમે કાકો નહીં થતા.
પણ માપ નહીં રે પછી.
એટલે હાલ શું છે એને ખબર છે?
થાપા જ દેવાનું.
બોર કર્યો છે ને એટલે એને ખબર છે કે હવે બોર કર્યો છે તો જો હોય તો ઘણું બોલશે ને તો આપણે જમીન એને કરતા વધારશે.
એ વાત સાચી તમારી.
એટલે આપણે બોર ના એટલે એને આપણા પાસે આપણો દાબ તો ખરો કે હોય.
આપણે હુક્કા ઉડી છે ને પાછું.
એવું નહીં કરવું. દાબ મારો ઉપર છોકરો એવું કરે ને તમે ત્યાં થાપાવાનો. પાણી મારાલું છે ના કહું છોકરાને મારવાનું.
બસ કાલ ઉઠીને કોઈ કહેતા નહીં પાછા. હા એમ, હા એમ.
તમે ત્યાં ગમે તે કોઈ એવું કરે ને થાપાવાનો.
હા ઉઠ ઓમ ઉઠ, ઓમ બેસ, પેલી બાજુ
એટલે
ઓમ બે હમણાં તો રે
ઉઠ ઉઠ કહું છું.
થોડો થોડો અત્યારથી દાબમાં રાખો તો પછી હોમો ના પડે તમને.
મન તો હમા થઈ ગયો છે.
હોય તને તેમ જ તમને કહું છું.
તમે ત્યાં થાપાવાનો છૂટી આલી છે.
એમ આ કીધેલું હોય તો સારું એમ.
હવ
ચા પીધો મગાવો, પોણી પોણી મગાવો, મોટી મોટી વકીલાત કરશો ને. હવે બોર કર્યો છે.
બને ચા બનાશે
છોકરા મેકલો.
હા એમ.
બનાશે ચા બનાવે છે.
અને હવે ચો ઉપાડવું પડે એમ છે?
હવે તો મજા થઈ ગઈ છે.
અમાર તો ઉપાડી ઉપાડી માથામાં ટાઈલ પડી દાખો યા યા જો
પડી હો. આ કુંડી કરું ને એટલે નાવા આવજો, હવાળો બવાળો ભૂ બધું બનાવું છે.
ઘરે ગયા.
મારે તો તમારી ચકલી છે ઘેર લઈ જાવી છે એમ ને?
હું નાચાલ્યું નળી. આવ તમે તો ખુશ થઈ જાવ બસ તો.
તો ઠીક એમ ને?
આવ
તમારે
એટલે ભાઈ એ નીકળે ના ચાલજો, અમે ના ચાલજો.
તમને બેન નાખવાની છે.
પેલા કશાનંદ પુંજાને
અને પેલા પુંજા એને
કુંજાને કશાન તો ગતું કોને ડોલે નહીં ભરવા દઉં.
શું વાત છે?
હોવ જ નતા
એ મારા બેટા કયો થતા હાથ દો
ઈરખા જોવા આયા છે ભાઈ.
ના ઈર્ખા થાય બળી જાય છે.
તમે આમ ગમે તે જોવા આયા.
જોવા એમ તો અમે જોડે ને એમ તો નરવા કોમે કરાવો.
હવે તન ગતું હોય આયા ના ઈરું કરવું છે ભાઈ છે.
ગમે હોય તો ભાઈ છે તમારે.
એટલે એ તમારા ચાયા તો ઝઘડા નાશક શું તમારા વાડી અમે નરવા છે?
એટલે છોકરા જાજે જોતા આવજે, કેટલી વાર થઈ?
હવે ઉકળે હશે.
ત્રણ ત્રણ કલાકથી ચા બનાવી છે. શું કા
આવે આવે
એટલે
આવે એટલે
દૂધ નતું
ઓ જોવા આયા છે, તો કઈ છે જ નહીં. લ્યો મનમાં થાય
તો પડી જ ના હા
પણ ભેંસ તો દોવી પડે કે વેસાતું લાવે છે, અમારે ત્યાં ભેવો છે.
એવું છે એમ.
તાની તાની
તો આ જોવા તો ડોસી નહીં કોઈ.
તો વકીલ જ કરે મોટી મોટી.
આઈ લાવે તો બચા આજ જો એના લો મરસો
તારે તમારી આ એટલે પાવર ના કરશે.
બે રકબી ભરેલું હોય તો. ના ના પાવર ના કરું ભાઈ, મને પાવર
અને તમને ખબર છે ને?
કેમ થી એટલે
પણ તમને ખબર છે ને મારી વગડાનો વકડી જેલો ભૂંડું છું યાદ છે ને?
પેલા ને આલજો દાબીન ભાઈ, એ તો પૂરી બનાવી. છોકરાના ફોન આવે તો શું
આ ઓલું લાયા લાગ્યું
છોકરો નોકરી ગયો છે ને?
બસ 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 લે.
હોવે તાન
પેલા પૂછ્યું જેમ બોલતા નહીં, છોકરો નોકરી ગયો છે બા.
હા ઓય એ ધંધો લઈને બેઠો એટલે એ તો દુરિયામાં દુરિયામ એવું છે.
તને ખબર તા કાકો નહીં પીતા? કાકો નહીં પીતા ચા? ના,
આમ લાવત જબર લેરી સીતાની એ તો
ચમ સાન
કોક દાડો પીવું.
ચમ કોક દાડો ને
ડોક્ટર ના પાડી દે હોય ઉંમર છે ને.
એવું હા સરતો છે ને. હા હવે તો મરી ગયો
હા સર, હવે તો ફરી જાય તો કોઈ વાંધો નહીં.
ઝેર પીવો, ઝેર ના પીવો હોય
ના, પણ આ તો બોર કર્યો હોય શું હતો છે?
હા,
છોકરાને લીલા લેર છે,
તો અમે કીધા થોડો હીરો પીહે.
આ તો ઈરખામાં જ નહીં કહેતા કે ઝેર પીવો.
છોકરાને તો પછી આપણી અડા ના આવે, ખબર છે ને?
હો
એમ તો છોકરો ગોઠેવો નહીં પાછો હોય
હમ
અરે તમને હોમો પડશે, વર રાખો.
હમ
ના પડા,
એ તો તમારે ના પડે છોકરો ના
સરકારી છે.
હોય.
લોકો આ સંસ્કારની પૂંછડી
હોય
અરે ઉતારો હોય એટલે કે ઊંડો ના ના હળવળ પીવો ભાઈ.
ગોતેડો બાળી નાખો છે
હવે
એટલે કોઈ તમારી અમારે મને પાળી બાળી બધાની છે
ના પાડ્યું ને મારે પછી ઘર કોમ છે, પેલી જોડે રહેવું પડે મારે.
તો પણ કોકની પીરા દો કે
ગવડા વડા પીવો.
3 કલાકથી ચા મેળવા જવાનું, ચા ઝઘડો હશે તો પાર કરે
કીધું જ ખરું દૂધ નતું,
એ તો રાખવું પડે. બોર કરો ને એટલે બધું ભેગું રાખવું પડે એમ ફાઈન.
તો પછી કોકની રાગ રાગ પીવા દો,
ડેરીએ હોત ના મળે.
પણ દોત પડી જાય ઉનો ઉનો પીવા ખબર પડે.
માર તો પેલા ભેખા કોઈ કણ હોય કણ પીવાને વળી હોય કણ આવીને ચેમ બેહી રહ્યા કોકની રીંગે વળી. ઘરે કશું કોમ જ નહીં.
હા, બેઠા છો. હા કાકા, કેમ આયા બેઠા છો?
એટલે આ બોર સારો બોર થઈ રહ્યો, જોવા આવ્યા હતા. કેમ આ બોર થઈ રહ્યો એટલે જોવા આવ્યા છે.
કોકના બોરે હોય ના આવવાનું હોય.
આ બે જણા આવ્યા છે.
તમે એક તો લઈને લઈને આવતા રહો છો આખો દાડો.
તને કોઈ બળા છે?
અમને તો કઈ બળતું નહીં.
તાણી
કોઈ કામ તમે એક તો અમાર કાકો નરવાથી તમારે વાજે માથે ઉપાડી નહીં, બાઇકમાં બેહારીને લઈ જાય.
તાર કાકા માથે ઉપર લઈ જા. અલ્યા ભયાને બોર થાય છે કે કોક રાજી રોજ પોણી આલે.
આ બેઠું છો દારૂડિયું.
પોણી બોણી નિયાલ ઉભા થો એટલે કહી દેજો, સમજાઈ દેજો બા.
એટલે તો આબુ પડે.
પેલી ભૂંડ આવો તો એવી જમીન પડી છે, ભૂંડા ફૂટી જાય એવી. હવે બોર નવો શો છે, ભયાને પોણી લેતા ફાવે આપણે. તને ખબર પડી?
એ તો સગન ભાઈ લાવશે.
હાલસી લો સગન ભાઈ એ બોર.
આખી જિંદગી વેસાતું લઈ લઈને નાયા છે.
હા, તો આપણે છે ને હાલ ઘર જ છે.
તાણી
ગરજમાં થોડું માપે રહેવું પડશે એમ.
હવે માપ રે આપણે.
માપે તો સારું.
ઓવે
જો આયા છે મોટા ઉપાડે કાકા લે માથે ઉપર લઈ જા તાર કાકા.
આગેવાન લે હડો.
મારા કાકા તો બાઇકમાં બેહારીને લઈ જાય.
હેડો
રાતે મિલજો કામ કરવા પાછા મને રાતે મિલજો ને એમ ને.
એ પેલો ઓટો મારી ભાઈ છે, એ તો અમે આવશે. હવ
જો ભાઈ જેવા છે
આવડી આવડી પાઇપો ઉપાડે કોઈ ના આવે હોય કમ કોઈ.
અમે ઉપાડશે.
હોય.
તમારે ઉપાડવી પડે એવું.
કોઈ ના આવે જો કા બોર આવે હોય એમ.
આ જોજો અત્યારના છોકરા, જોજો અત્યારના છોકરા. તમે કહો છો તમારા છોકરા સમજાવ, શું સમજાવ?
એટલે આ તો બધા એવા જ હોય છે.
તું લે તને શીખાય, તું શીખાય ને તને ફોન પટી નાલી પડશે અમને.
તાણે કોક શીખ હાલો હોય.
હવે તમે કોઈ ઓછા નહીં હેડો હોય છે.
હા
સાઈડ પર કરશે પેલી ચારી બોય કાઢી લે ચારી પાછા.
અલ્યા લડાવાય ના હડો.
એટલે પણ પકડો કી
અરે આ તો
તમે તો શું લઈને આવ્યા? મને તો ભાઈ શું આર્યું
હમણાં
ચિયા છોકરા એમ છે કે જન્મ્યું છે આર્યું.
જે હેડે ઓમ હેડ
છોકરાને કોક બુધો આલ બુધો
મગજમાં હિત્યું બધું.
તો અમને ખબર છે. લે હેડો, આ પાઇપ પાડી છે
પાડી છે લબડની છે
હવે હું શું કહેતો હતો?
ઓર્ડર છોડ્યો
ઓય પેલું અમારા આરે નહીં કોમ કરે ને કારીગરો, તમે ખાલી બોલાવું હોય.
કારીગરો
બોલાવા જ તાન હોય તો તાન
હા
ઓય બોલા બધા.
આવો કારીગરો, હમણાં આવો.
એ નકલ કરા બંધ
જો ખાલી તમે કારીગરો કેવા કોમ કરે જો ખાલી.
કારીગર આઈ ગયા, કારીગર આઈ ગયા.
એટલે ગાડિયા
કારીગરો આવી ગયા તું.
આ જો ખાલી તમે એમને કોમ નહીં થયું અઠવાડિયે બોલ, એમને નહીં થયું.
માણસો એવા છે ને રીંગે એવી છે યાર, બોર થઈ જ જાય કે તાણી
તાને શેઠે છે પા શેઠ જો ગયા.
આ આયા તમારે ચેડે
શેઠા આયા
આ ઉભા જો શેઠ, આ ઉભા શેઠ.
શેઠને બોલાવશે.
ભાઈઓ.
હા
આ જેને બોર કરવો હોય ને આ બધા બોરના રીંગના માલિક છે અને મેન શેઠ હાર્યા છે. આ બોરને જે રીંગના માણસો છે ને એ બધા કારીગરો કોમ કરવા વાળા છે.
કારીગરો છે.
અમને તો ખબર છે તમારે કહેવાનું છે, તમારે બીજાને કોકને કહેવાનું છે.
એટલે ગમે એને કોઈને બોર કરવો હોય ને તો આપણે નાયતાની રિંગ છે.
હોય
ઓમકાર
ઓમકાર હોય બોરવીલ
મોટા નાયતા નહીં.
ઓય ઓમકાર બોરવેલ
હોય
અઠવાડિયે બોર ઉભો કર્યો છે.
જબર કોમ કર્યું યાર.
રિંગ નવી છે પાછી.
રીંગે નવીન માણસો બધા આઈ પાય છે, જો ફટાફટ કોમ કરે છે.
તાને
તાણી જો આ ચમચમ થઈ ગયા.
બોર કમ્પ્લીટ કરી આલ છે પાછા.
કમ્પ્લીટ કરી નાખ્યો હોય.
કઈ ના છે ને બસ તાન
અને આપણી પાસે કા ચકરી છે, એ ચકરી નહીં, ચકરી તો આપણી છે.
કોની કાઢાય?
આપણે બધા ચકરી છે.
તાણી છે મારા ઢેસન ભરીને આ ચોરો મોટો બોર કર્યો છે, 15 લાખનું બોર લાઈન ઉભો કર્યો છે ને રિંગ આખી.
ઓય ઓય તાન પેલી મકા ચોક નંબર એ લખેલો છે પાછો
તાને
નંબર જો કઈ બાજુ છે તાણી
હે ને બધી
તમે તો ભાગે પાણી લેવા આવશો મારા પાસે હવે આબુ જ પડશે ને.
આબાના જ છે તાણ. જો હડો તાણ, અમે જવા ઘેર જાઓ.
ક્યાં જવું છે એમ ને?
હોવે તાણ ખબર છો તમે?
ના, હવે ખવડાવું જ નહીં.
3 કલાકથી સા પાતા હતા.
તો એ રૂપિયા ચાર હથેલીઓ કરાવી શું ખવડાવશે?
ડોશી જ નહીં, શું ખવડાવ?
હેડો આપણે
ચમ શું કરે? બોર કરે
એ પણ એ શું ખવડાવશે એમ કહું છું આપણે.
તો ખવડાય એમનો કોઈ બોર કર્યો છે?
હવે ઘેર જઈને ખાજો.
તે ખાવા રહેતું હોય તાર
આયા બાપની બેટો બે લઈ જા, તાર બાપને જાવ પાડી.
હાર્યું ખો હાર્યું.
હેડ આપણે
ચમ ચમ થાય રાજો કા બે જણા
એટલે લડાતા ના આગળ થઈને.
હે તાર આબુ લઈ જા.
આબુ જ જગતા.
આ મારો બનાસકોઠો આ.